તો સ્વાગત છે તમારા બધાનું એક વ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે જવાનું છે અમેઝિંગ દ્વારકાનો education expo છે ને ત્યાં. તો આજે આવશે મોટો વ્લોગ, બન્યા રહેજો આગળ. તો આપણે પૂગી ગયા છે અહીંયા education expoમાં. તમે જોવો અહીંયા કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે. તો મિત્રો, હવે આપણે બધા સ્ટોલની વિઝિટ કરીએ. પહેલો છે પારુલ યુનિવર્સિટી, પછી મિત્રો છે આર્ય તેજ ગ્રુપ ઓફ, પછી આવી છે ધોળકિયા સ્કૂલ, તો પછી હે મિત્રો જુનિયર સ્કૂલ, પછી હે પરફેક્ટ એવોર્ડ રાજકોટ, ત્યાર પછી છે શ્રી BM Patel science academy, ત્યાર પછી છે DM Goriya institute, પછી છે સિગ્મા સ્કૂલ, પછી છે Muralidhar computer class Khambhalia, Shri divine institute. પછી મિત્રો અહીંયા આવી ગયા હતા આપણે જૂનવાણી સિક્કા અને ચલણો બધા. ત્યાર પછી તો આલ્ફા વિદ્યાલય જુનાગઢનો સ્ટોલ હતો. ત્યારબાદ હતો મયુર શૈક્ષણિક સ્કૂલ નંદાણા. પછી મિત્રો અહીંયા સામતભાઈ બેલાના બધા દોરેલા ચિત્રો હતા, તમે જોઈ શકો છો. મિત્રો, આ જોકર જો કેટલો મસ્ત અને કેટલો ઊંચો છે, તમે જોવો ખાલી આને. અને પછી અહીંયા હતું આ કંઈક આવી રીતના ભૂત જેવું, તમે જોઈ શકો છો. અને મિત્રો, પછી આપણે આવી ગયા હતા ટેડીને મળવા માટે. ને આપણે અહીંયા મિત્રો કેશુરભાઈ હારે પણ ક્લિપ લઈ લીધી હતી.
શું વાત છે! વચ્ચેથી પેલા બે ભાઈઓ છે ને હાથ ઊંચા કરીને તાલીઓ પાડે છે હો ભાઈ. અચ્છા, હવે બધા પાછળ જો.
શું છે? અને મને ખૂબ આનંદ થયો. મારી બોલી તો ભાઈના કમથી દેહી છે, કોમેડી કરતો હું, પણ આવા નાના કલાકારને તમે એટલું માન સન્માન આપ્યું, અમેઝિંગ ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ છે. એકવાર આ ટીમને તાળીઓના ગડગડાટથી વધાવો. વાહ, એમ તો દિનેશભાઈ મારું.
રામ રામ ડાયરાને. પણ ભણવાનું મૂકી દીધા પછી એ પાછળ કેટલું વાંચે છે એ તમને ખબર છે? એ વાંચે એ આપણા માટે તો એજ્યુકેશન જ થયું છે. એટલે કરેલું કામ કોઈ નિષ્ફળ જતું નથી અને એવા ખોટા ફાંકામાં આપણે જીવવાનું નથી કે ભણી ભીખારી રખડી રાજા. અને ઇન્ફ્લુએન્સર થવું હોય તો એજ્યુકેશનની શું જરૂર છે? ઇન્ફ્લુએન્સર થવું હોય તો મારા મત અનુસાર એજ્યુકેશનની બહુ વધારે જરૂર છે.
તો મિત્ર, અહીંયા બધા ઇન્ફ્લુએન્સરનું સન્માન કરવામાં આવે છે, તમે જોવો.
હલો હલો, એક કલાક તો મને તડકામાં બેસાડી રાખ્યો. તારી બીજું વાત છે. પછી પહેલાં તો આટલા સુંદર આયોજન માટે અને આયોજક માટે જોરદાર તાળીઓ થવી જોઈએ કે આવા રિમોટ એરિયાની અંદર આ સૌરાષ્ટ્રની આ ધરા ઉપર આવો એક વિચાર લાવો કે બધી યુનિવર્સિટીઓ, બધી સ્કૂલ્સ બધી એક જગ્યાએ આવે ને તમે લોકોને ડાયરેક્ટ મળો ને વાતચીત કરો અને તમારું કેરિયર કેવી રીતે બનાવવું એ નક્કી કરો. મારે પહેલાંના ઘણા બધા વક્તાઓ, ઇન્ફ્લુએન્સરે તમને વાત કરી કે જીવનમાં આમ કરવું જોઈએ, નક્કી કરવું જોઈએ, બધું સરસ બધી વાતો કરી. એ 1984માં ટકા ના આવ્યા હોત તો અહીંયા ઊભો ના હોત. હીરાના ધંધા નહીં. અને એ આ સનાતન સંસ્કૃતિનો પાયો હતો. 5000 પુસ્તકો વાંચીને સાહેબ તમારી સમક્ષ ઊભો છું. મારા બાપુજી કહેતા, તન અને મન હોય ને તો ધન આવે જ. તન અને મન આપણે વાંચતા નથી, 6-6 કલાક મોબાઈલમાં સ્ક્રીન ટાઈમ હોય છે. અને હું શું કરું? ભીખ માગે પૂરું નહીં થાય. મોદી સાહેબ, ભારત સરકાર 80 કરોડ લોકોને ખવડાવે છે.
ભૂખે નહીં મરો, પણ આજે અહીંયા આવ્યા છો, કંઈક લઈને જજો અને 2, 4, 5 વર્ષ પછી મળું ત્યારે મળજો કે સાહેબ, તે દિવસે આવું નક્કી કર્યું હતું.
તો એકવાર જોરદાર જય બોલાવીએ. દ્વારિકાધીશ કી, બોલે દ્વારિકાધીશ કી. હા, આવો જ જોશ લઈને આગળ વધજો. હા, એટલે સમગ્ર પહેલા તો અમેઝિંગ દ્વારકાની ટીમ છે, એમને જોરદાર તાળીઓથી વધાવી લ્યો ભાઈ. અને અમારા દિનેશભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લ્યો. કેમ કે અમેઝિંગ દ્વારકાનું કંઈક નાનું એવું કાર્ય પણ હોય ને તો મને આવું ખૂબ ગમે છે, કેમ કે અમે એક મિત્રતાના
પહેલો નંબર છે. ડ્રોની શરૂઆતમાં જ જેનો નંબર લકી નંબર તરીકે આવી ગયો છે, ચાર ડિજિટનો નંબર છે 1229, 1229 નંબર કોનો છે? શું વાત છે, જલ્દીથી આવી જાઓ પ્લીઝ.
તો મિત્રો, જેનું પણ નામ ડ્રોમાં નીકળ્યું હોય તેને આવી રીતના સ્કોલરશીપ અને ગિફ્ટ આપવામાં આવે છે. તો ફાઇનલી education expo થઈ ગયો છે પૂરો અને હવે અમે જઈએ ખંભાળિયા તરફ, ત્યાં જઈ અને કંઈક નાસ્તો કરીએ. તો મિત્રો, ફાઇનલી હું પહોંચી ગયો હું ઘર તરફ અને ઘરે જઈ અને તમને બધી ઠેલીની વિઝિટ કરાવું, અંદરથી શું મળ્યું છે. તો મિત્રો, આપણે અમેઝિંગ દ્વારકાના એક્સપોમાંથી આવી ગયા હે ઘરે અને મિત્રો, હવે આપણે બધી ઠેલીની કરવાના છે વિઝિટ. તો પહેલી ઠેલી છે મિત્રો ડીઆર સુભાષ યુનિવર્સિટીની. તો મિત્રો, એની અંદરથી કંઈક એની આવી બુક નીકળી છે, તમે જોઈ શકો છો મિત્રો. એમાં બધી ડિટેલ્સ આપેલી છે એ નિશા યુનિવર્સિટીની. અને મિત્રો, બીજી ઠેલી છે તપોવન સાયન્સ સ્કૂલની. તો એની અંદરથી પણ કંઈક આવું પોસ્ટર નીકળેલું છે, મેળવો 100% સુધીની ફી માફી. એ પણ તમે જોઈ શકો છો મિત્રો. ત્રીજી ઠેલી છે મિત્રો ધોળકિયા સ્કૂલ. એની અંદરથી પણ કંઈક આવું પોસ્ટર નીકળ્યું છે, તમે જો, સાયન્સ એટલે ધોળકિયા, પરિણામ જ કહે છે. આવું કંઈક છે મિત્રો પોસ્ટર, તમે જો. પછી હે મિત્રો આર્ય તેજ. એની અંદરથી પણ મિત્રો આવું કંઈક એક પોસ્ટર નીકળે છે આર્ય તેજનું, તમે જોઈ શકો છો. પછી હે મિત્રો શ્રી વિવેકાનંદ સાયન્સ સ્કૂલ જામ ખંભાળિયાની. એની અંદરથી પણ મિત્રો આવા કંઈક વિવેકાનંદના પોસ્ટર નીકળે છે તે સ્કૂલના, તમે જોઈ શકો છો.
મજા આવી કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો મજા આવી હોય તો આપણે આગળ પણ બનાવશું. તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.